કતારગામ વિસ્તારમાં એક રહેણાંક સોસાયટીમાં ક્લબ હાઉસના નામે થોડા દિવસ પહેલા બખેડો થયો હતો. સોસાયટીના રહીશોએ ક્લબ હાઉસની દિવાલ તોડી નાખી હતી. આ દિવાલ ફરી બિલ્ડરે બનાવવાની કામગીરી શરૂ કરતા જ ફરીથી બબાલ થઈ છે. તો રાત્રિના સમયે સોસાયટીના રહીશોએ પોલીસ મથકે જઈ ઘેરાવ કરતા પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. કતારગામ લક્ષ્મી રેસિડેન્સીના ચાર રહીશો સામે કતારગામ પોલીસે રાયોટિંગના ગુનામાં કાર્યવાહી કરતા મંગળવારે મોડી રાત્રે લક્ષ્મી રેસિડેન્સીના રહીશોએ પોલીસ સ્ટેશનનો હુડિયો બોલાવ્યો હતો. ટોળાને વિખેરવા પોલીસે હળવો બળ પ્રયોગ પણ કર્યો હતો. આ ઘટનાને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ ધારાસભ્ય સહિત રાજકીય નેતાઓ પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા. વાત એમ છે કે લક્ષ્મી રેસિડેન્સી અને બિલ્ડર વચ્ચે કોમન પ્લોટમાં ક્લબ હાઉસને લઈને વિવાદ ચાલી રહ્યો છે. સોસાયટીના રહીશો ક્લબ હાઉસ અમને સોંપી દો, તો બીજી તરફ બિલ્ડરે ક્લબ હાઉસ અમારી માલિકીનું છે. આ મુદ્દે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. સોસાયટીના રહીશોએ 2 દિવસ પહેલા દિવાલ તોડી નાખી હતી. મંગળવારે સવારે સોસાયટીના રહીશોએ ક્લબ હાઉસને તાળા મારી બાળવા સાથે મારામારી કરી માથાકૂટ પણ કરી હતી. જેમાં કતારગામ પોલીસે 4થી 5 રહીશો સામે રાયટિંગનો ગુનો દાખલ કરી મોડી રાત્રે કાર્યવાહી કરતા ટોળાએ પોલીસ મથકનો ઘેરાવ કરી અમને બધાને જ અટકમાં લો એમ કહી પોલીસ સામે માથાકૂટ કરી હુડિયો બોલાવ્યો હતો. મોડી રાત્રે પોલીસે મામલો થારે પાડ્યો હતો.
પહેલાં તો એમણે અમારા 4-5 માણસોને બોલાવ્યા કે તમે અહીંયા વાટાઘાટ કરવા માટે આવો. જેવા અમારા 4-5 માણસો ગયા, 2 કલાક સુધી રિટર્ન ન થયા. પછી ફોન પરથી અમને ખબર પડી એ લોકોને અંદર અરેસ્ટ કરી લીધા છે અને મારેલા બી છે. એટલે પૂરેપૂરું લક્ષ્મી રેસિડેન્સી અહીંયા આવી ગયું, કેમ કે ખાલી ક્લબ એ 4-5 જણાને નથી જોઈતું, અમને આખા લક્ષ્મી રેસિડેન્સીને જોઈએ છીએ. અમે બધા અહીંયા અમારા હક માટે આવ્યા કે અમારા અને અમે જો કે શાંતિથી ઊભેલા છીએ, નીચે ઉપર પણ નથી ગયા, તેમ છતાં એ લોકો દંડા લઈને રાક્ષસોની જેમ નીચે ઉતર્યા અને ગમે એમ કરીને માથા ઉપર માર્યા, હાથમાં માર્યા, લેડીઝને પણ મારેલું છે એણે. અમારું લેડીઝનું પણ કંઈ નથી રાખેલું બાકી. Ladies police, gents police, ladies police હતી પણ એણે કોઈ હાથ નથી ઉપાડ્યો, પણ જેન્ટ્સ પોલીસે લેડીઝ ઉપર પણ મારામારી કરેલી છે, કેમ કે એને વીખવા માટે ગમે એ પોઝિશનમાં લોકો આવી ગયા હતા. અને ચુની ગજેરા અહીંયા બપોરનો અહીંયા બેઠેલો છે, એના પૈસા જ ખાધેલા છે આ લોકોએ, એટલા માટે આટલું રાક્ષસ જેવું સ્વરૂપ. જો પોલીસ વાળા જ આવા હોય તો અમારે કોની પર વિશ્વાસ કરવો?
કાંઈ કાર્યવાહી નથી.
અમારા ત્યાં 2 દિવસથી પોલીસ વાળા આવે છે અને એ લોકો અમને એમ જ કહે છે આ પ્રોપર્ટી તમારી છે, કાંઈ વાંધો નથી, ડોક્યુમેન્ટ બી સારા છે, પરફેક્ટ છે અને સાચા છે, અમે તમારી સાથે છીએ. તો અચાનક રાક્ષસ જેવું રૂપ ધરવાની શું જરૂર હતી એમ? જો પોલીસવાળા આવા હોય તો અમારે કોની પર વિશ્વાસ કરવો? અમારી વસ્તુ, અમારી જે પ્રોપર્ટી છે અમારે કેમ લેવી, કોની પાસેથી લેવી?
પછી મેં જ્યારે એને એમ કીધું, જ્યારે હળવું પડ્યું, મેં એમને એમ કીધું કે સર, મને હાથમાં બહુ જ લોહી નીકળે છે, તમે મને આના માટે કંઈ ફર્સ્ટ એડની કંઈ સુવિધા કરી આપો. એણે શું મને કીધું, મેડમ, આ તમારી હોસ્પિટલ નથી, આ પોલીસ સ્ટેશન છે, જાઓ, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. એક જેન્ટ્સ પોલીસ થઈને એણે લેડીઝ ઉપર પણ હાથ ઉપાડેલો છે.
અત્યારે મારા બંને છોકરા અને મારા જેઠ ને મારા પતિને લઈ ગયા છે અને એની સાથે મને અંદર લઈ ગયા હતા, પણ એ લોકોએ ખોટી રીતે મારીને બહુ માર્યા છે અંદર. મારા બાબાને, નાના 18 વર્ષથી અંદર છે મારો બાબો, અને એને માર્યો છે ને હાથ પર એને વાગી ગયું છે, તો બી એને જેલમાં નાખી દીધો છે અત્યારે. બસ એને આ અમે બધા અમારા જે બિલ્ડર્સની સામે અમારી જે લડત છે એ લડત આપવા માટે અમે અહીંયા આવ્યા હતા. એમાં અમને અંદર પણ અમને જેન્ટ્સ પોલીસે બહુ અમને ગમે એ રીતે ટચ કર્યા છે અને ધક્કા મારીને લેડીઝની બે એવી રીતે અંદર લઈ ગયા. લેડીઝ પોલીસે અમને ટચ નથી કર્યા, પણ જેન્ટ્સ પોલીસે અમને બહુ ટચ કરીને ધક્કા મારી મારીને અંદર લઈ ગયા હતા. પછી અમને ત્રણ લેડીઝ હતી, અમે ત્રણ લેડીઝને અમને છોડી દીધી, અમારા હસબન્ડને એને બધાને લઈ ગયા.
કેટલા જણા અંદર સોસાયટી વાળા?
અંદર સોસાયટીવાળા 30-35 જેવા છે.
તો બીજી તરફ બિલ્ડર કહે છે કે સોસાયટીને તેમના સીઓપીની જગ્યા નિયમ પ્રમાણે આપી દેવામાં આવી છે. આ જગ્યા અમારી માલિકીની છે, 14 વર્ષથી વેરો ભરીએ છીએ તે વગેરે તેને જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.